નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બારડોલી તાલુકાના સેજવાડ ગામે કાળા પથ્થર વિસ્તારમાંથી મૃત દીપડી મળી આવી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જે અંતર્ગત ટ્રાન્સફોર્મર સાથે આ દીપડી અડી જતા તેને કરંટ લાગતા મોત નીપજ્યું છે. બારડોલી તાલુકાના સેજવાડ ગામની ઘટના પ્રકાશમાં આવી છે કે જેમાં બારડોલી તાલુકાના સેજવાડ ગામે કાળા પથ્થર વિસ્તારમાંથી મૃત દીપડી મળી આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ દીપડી ટ્રાન્સફોર્મર સાથે અડી જતા કરંટ લાગતા તેનું મોત નીપજ્યું છે. તો તપાસ દરમિયાન 3 વર્ષીય અને માદા દીપડી હોવાનું સામે આવ્યું છે, જે અંતર્ગત વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગે મૃત દીપડીનો કબજો મેળવ્યો છે. Bureau report, Nation Plus News, Bardoli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.